માંડવીનગર ખાતે માંડવી નગરપાલિકા દ્વારા તાપી જન્મ જયંતિની ઉજવણી ભક્તિભાવપૂર્વક કરવામાં આવી. માંડવીનગર ખાતે માંડવી નગરપાલિકા દ્વારા તાપી મહાતાપી તાપી પાપ નિવારણીની જન્મ જયંતિની ઉજવણી ભક્તિભાવપૂર્વક કરવામાં આવી. આ નિમિત્તે ગોપાલનગરથી ભીખુભાઈ ગામિતના નિવાસસ્થાનેથી એકસો નવ મીટરની ચુંદડીની શોભાયાત્રા કાઢવામાં આવી. તાપી મૈયાના રમણીય માટે ભીખુભાઈ ગામિત તથા રામજી મંદિરથી પટેલ સમાજની બહેનો દ્વારા ચુંદડીની શોભાયાત્રા ડીજેના સથવારે કાઢવામાં આવી. બહેનો આનંદ ઉલ્લાસ સાથે ગરબે ઘૂમી. નગરપાલિકા દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા અર્ચના કરી તાપી મૈયાને ચુંદડી અર્પણ કરાઈ. આ કાર્યક્રમમાં માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, કારોબારી અધ્યક્ષ કિરીટ પટેલ, પાલિકાના સદસ્યો, નગર ભાજપના હોદ્દેદારો તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ફાયર વિભાગના સ્ટાફે ખડે પગે ઊભા રહી સેવા બજાવી.
સૂર્યપુત્રી તાપી નદીની જન્મજયંતિ નિમિત્તે આજે માંડવી નગરમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક અને આનંદપૂર્વક અને ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી. તાપી માતાને એકસો નવ મીટર લાંબી સાડી અર્પણ કરવામાં આવી. દરેક ભાવિ ભક્તોએ પૂજા અર્ચના કરી. ખૂબ જ આનંદપૂર્વક અને ભાવપૂર્વકનો માહોલ હતો.
Jitendra Solanki, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.